પાવર ટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે લાખાભાઈને વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. તાત્કાલિક વેચવાનું છે તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને સાથે ફેસબુક પેજ ફોલો કરો. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ અને વેચવાનું છે લાખાભાઈને. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું આ ટ્રેક્ટર કમ્પ્લેટ અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ્સ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો લાખાભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર આખા ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો માત્ર બે લાખ પાંત્રીસ હજારમાં વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથેને. રૂબરૂ સ્થળ ઉપર લાખાભાઈ હજુ તમને કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો લાખાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈના નવ્વાણું સાત એકાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.